અમરેલીમાં વડિયો સુરવો ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા તેમના કાર્યકરો સાથે ડેમ પર વધામણા કરવા પહોંચ્યા હતા. ડેમ ભરાઈ જતા સ્થાનિક ખેડૂતો અને લોકો ખૂબ જ ખુશ જોવા મળ્યા હતા. ડેમના પાણીની આવકને કારણે સ્થાનિક ખેડૂતો અને લોકોને સીધો ફાયદો થશે. તેની સાથે વરસાદની આગાહી કરાયા અનુસાર ધારાસભ્ય કૌશિક વેકરિયાએ લોકોને સાવચેત રહેવા અપીલ કરી હતી.
મેઘરા મેઘરાજાની મહેર જ્યારે વડિયા ઉપર છે ત્યારે સુરવો ડેમ જ્યારે આજે ઓવરફ્લો થયો છે, બધા કાર્યકર્તા ટીમ સાથે આજે નીરના વધામણા કરવાનો કાર્યક્રમ અમે રાખ્યો હતો. ખાસ કરીને અમરેલી જિલ્લા ઉપર મેઘરાજાએ ખૂબ મોટી મહેર કરી છે. હજી ઘણા ડેમો પણ ખાલી છે, પણ આગામી દિવસોની અંદર આપણે વરુણ દેવને પ્રાર્થના કરવી, ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરવી કે અમરેલી જિલ્લાનો એક પણ ડેમ ક્યાંય ખાલી ન રહે, એ પ્રકારે અમરેલી જિલ્લા ઉપર મેઘ મહેર કાયમિક માટે વરસતી રહે. અને ખાસ કરીને ખેડૂતોને જરૂરિયાતવાળો જ્યારે વિષય હોય, પૂરતું પાણી ખેડૂતોને મળી શકે એ પ્રકારનો જ્યારે વરુણ દેવે કૃપા કરી હોય ત્યારે આજે વડિયા મુકામે ડેમ ઓવરફ્લો થતા ટીમ સાથે મળી અને વરુણ દેવને વધામણાનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને ખાસ કરીને આજે જે રીતે રેડ એલર્ટ અમરેલીને જાહેર કરવામાં આવ્યું છે ત્યારે સવારમાં આપણા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાથે જિલ્લા વહીવટીતંત્ર સાથે બેઠક પણ કરી અને ખાસ કરીને જે ડેમો ખાલી હોય અને સૌની યોજનાની લાઈન જ્યાં પોગી હોય ત્યાં કુંવરજીભાઈ આજે સૂચના પણ આપી. અમે જ્યારે રજૂઆત કરી ત્યારે જે ડેમો ખાલી રહ્યા હોય અને સૌની યોજનાની પાઇપલાઇન ત્યાં પૂગી હોય તો એ ડેમોને આગામી દિવસોની અંદર ભરવા માટે સરકારે સૂચના પણ આપી.
ત્રણ દિવસથી ચાલતા વરસાદના કારણે ઠેર ઠેર નુકસાન થયું છે, જેના કારણે કેટલાક રસ્તાઓ અને વીજળીની